સુરતના ડુમ્મસ વિસ્તારમાં આવેલી રેસ્ટોરન્ટમાં આઠ પોઈન્ટ સાઠ લાખની ચોરીની ઘટનામાં પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે આરોપીઓએ ખૂબ જ શિફતપૂર્વક ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો જેથી પોલીસે બ્લાઇન્ડ કેસ સમાન તપાસ શરૂ કરી હતી પોલીસે બે આરોપીઓની અમદાવાદ અને દીવદમણથી ધરપકડ કરી છે અને પાંચ લાખ રૂપિયા રિકવર કર્યા છે સુરતમાં ડુંબસ વિસ્તારમાં આવેલી મોન્ટેસા બિલ્ડિંગમાં બનેલી ઘરફોડ ચોરીની ઘટના સાલસા એન્જોય રેસ્ટોરન્ટમાં બની હતી આ ચોરીમાં આશરે આઠ લાખ રૂપિયાની રોકડ રકમની લૂંટ કરવામાં આવી હતી લૂંટ કરવા આવેલા આરોપીઓ ખૂબ જ જાણકારીપૂર્વક અને વ્યવસ્થિત રીતે તૈયાર હતા જેનાથી પોલીસ માટે આ કેસ શરૂમાં બ્લાઇન્ડ કેસ સમાન લાગ્યો ઓળખાણ ન થાય આ માટે તેઓ ટોપી ફૂલ સ્લીવ ટી શર્ટ અને માસ્ક પહેરીને આવ્યા હતા એટલું જ નહીં હાથમાં તેઓએ ગ્લવ્સ પણ પહેર્યા હતા પરંતુ ચોરી કરવા માટે સીધા કાઉન્ટર પર તેઓ પહોંચતા તરીકે કાર્યરત હતો તે ચોરી માટે મુખ્ય જાણ ભેદુ સાબિત થયો તેણે શનિ રવિના દિવસોમાં મોટા ભાગના કસ્ટમર્સ આવતા હોવાના આધારે હોટેલમાં મોટી રકમ રાખવામાં આવતી હોવાની ટીપ પોતાના સાગરિત અર્જુનનાથ યોગીને આપી હતી

આના માટે ડુમસ પોલીસ પીઆઈ શ્રી ભરવાડ અને પીએસઆઈ તિવારી એની સાથે ટોટલ ચાર ટીમો અમે લગાવી હતી ચાર ટીમોમાંથી અમને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સથી આ ઘરફોડની ઘટના અમે ડિટેક કરેલી છે તેમાં ટોટલ ત્રણ આરોપીઓ છે જેમાં મેઇન જે ચોરી કરનાર વ્યક્તિ જે છે રાજ ખડકા ખત્રી જે આ જે ચોરી કરનાર જે વ્યક્તિ છે તેની પણ અટક કરવામાં આવેલી છે આ આ ઘટના એવી હતી કે જે સંજય તાપા કરીને ત્યાં આગળ એક નોકરી કરતો હતો એ વ્યક્તિએ ટીપ આપી હતી કે અહીંયા આગળ શનિ રવિનો આટલો વકરો હોય છે તો ચોરી તો પૈસા લેવા માટે થઈને એણે એના મિત્ર અર્જુનનાથ યોગી એને ટીપ આપી અને એણે એના મિત્ર રાજ ખડકા ખત્રી એને ટીપ આપી આ રીતે આ ત્રણેય એકબીજાની સાથે મળી અને આ ઘરફોડ કરી છે આમાં જે અર્જુનનાથ યોગી છે તેને દીવ ઘોઘલા ખાતેથી ડુમસ પોલીસે અટક કરેલી છે અને જે રાજ ખડકા જે મેઇન ચોરી કરનાર વ્યક્તિ છે તેને અમદાવાદ ઓઢો ખાતેથી અટક કરવામાં આવી છે ટોટલ ચાર લાખ ઓગણસાઠ હજાર છસો પચાસની રિકવરી કરવામાં આવેલી છે હજુ એક સંજય તાપા છે તે પોલીસની પકડથી બહાર છે પરંતુ અમને આશા છે કે ટૂંક સમયમાં તેની પણ અટક અમે

હાથ ધરી હતી જે એક જાણકાર વ્યક્તિ જ કરી શકે ડુમ્મસ પોલીસે આ ગુનાના ઉકેલ માટે ચાર અલગ અલગ ટીમો બનાવી હતી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આરોપીઓની ઓળખ મેળવી મુખ્ય આરોપી રાજ ખડકા ખત્રીને અમદાવાદમાંથી ઝડપી પાડવામાં આવ્યો હતો જ્યારે અર્જુનનાથ શંભુનાથ યોગીને દીવ દમણથી ધરપકડ કરવામાં આવી હતી પોલીસે રાજ પાસેથી 4 લાખ રૂપિયાની રકમ કબજે કરી જ્યારે અર્જુન પાસેથી 1.5 લાખ રૂપિયાની રકમ જપ્ત કરી છે હજુ ત્રણ આરોપીઓ આ ઘટનામાં ફરાર છે અને તેઓની શોધખોળ કરવામાં આવી રહી છે હાજી જે ટીપ જે આપના જે ત્યાં નોકરી કરતો તો એને નોકરી પછી છોડી દીધી હતી આ જે શરૂઆતથી આ જે ઘટના હતી તો એકદમ બ્લેન્ક કેસ હતો પરંતુ પોલીસે સીસીટીવી સાથે અને એ સિવાય એની એક બે જે હતી હરકતો એવી હતી જે વખતે એના પરથી અમને આઈડિયા આવ્યો કે આ જે કોન્ફિડન્સથી જે રીતે જતો હતો જે રીતે રેસ્ટોરન્ટમાં તરત જ એ જગ્યાએ કાઉન્ટર પર પહોંચ્યો એટલે લાગ્યું કે કોઈ

પાંચ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા રીકવર કર્યા છે અને બે આરોપીઓની ધરપકડ કરી અન્ય આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર સુરત